કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરી સાથે દિલ્હી ખાતે ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ અને નર્મદાના ક્ષતિગ્રસ્ત રસ્તાઓ અને જર્જરિત પુલો અને સમસ્યા અંગે રજૂઆત કરી છે. તો પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ખરાબ રસ્તાઓ અને આવતા પર્યટકોને ખૂબ હાલાકી ભોગવવી પડતી હોવાની પણ રજૂઆત કરી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરી સાથે દિલ્હી ખાતે જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીજી સાથે ભરૂચના લોકસભા ક્ષેત્ર અંતર્ગત વિવિધ બ્રિજ અને રોડ રસ્તા સંદર્ભે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ રજૂઆત કરી હતી. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મારા લોકસભા ક્ષેત્ર ભરૂચ અંતર્ગત ભરૂચથી આમોદ જંબુસર નજીક NH 64 પર બનેલ ઢાઢર બ્રિજ ઉપરાંત રાષ્ટ્રીય રાજમાર્ગ પર નાહિયાર ખાડી બ્રિજ, તાણછા ખાડી બ્રિજ અને ભૂખી ખાડી બ્રિજ પૂર્ણ રીતે ડેમેજ છે. આ જ પ્રકારે NH 753 બી નેત્રંગથી ડેડિયાપાડા સાગબારા મહારાષ્ટ્ર બોર્ડરની વચ્ચે મોટી નદી પર ધાનીખૂટ બેડા કંપની પાસે આવેલ 60 વર્ષ જૂનો બ્રિજ પણ જર્જરિત છે તથા ડેડિયાપાડાના પ્રવેશ દ્વાર પર આવેલ નાનો બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે. તો NH 56 Mandvi Netrang Movi સુધી તથા રાજપીપળા રોડમાં ચાસવાડ મોઝા કોચવાર કુંડ તથા કાકુરીપાડા સ્થિત નાના મોટા બ્રિજ જર્જરિત થઈ બંધ પડેલ છે. રાષ્ટ્રીય રાજમાર્ગ 64 આમોદમાં 300-400 મીટર એરિયાનો રોડ ભારે ક્ષતિગ્રસ્ત છે તથા રાષ્ટ્રીય રાજમાર્ગ 56 બી નેત્રંગથી મોવી સુધીનો લગભગ 15 કિલોમીટરનો માર્ગ પૂર્ણ રીતે ક્ષતિગ્રસ્ત છે. ઉપરોક્ત તમામ નાના મોટા બ્રિજ અને રાજમાર્ગથી સંપર્ક તૂટી જવાના કારણે મોટા વાહનોનું આવાગમન બંધ છે, જેના લીધે ધંધા અને રોજગાર તથા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ખૂબ મોટી અસર પડે છે. મહારાષ્ટ્રથી આવતા લોકોને તથા પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા પર્યટકોને ખૂબ હાલાકી ભોગવવી પડી રહી હોવાનું જણાવાયું હતું.
Bureau report, Khabar Gujarat live.